હેલો દોસ્તો, તો હું છું સુમરા મહેબૂબને અત્યારે આપણે તમે જોઈ રહ્યા છો નાના મોટા માટલા ભાઈને હાથમાં છે અત્યારે. તો આ માટલા અત્યારે તમે ક્યાં મૂકવા જઈ રહ્યા છો?
આ અમે પહેલાં બનાવ્યા હતા ચાકડા ઉપર અને પછી હવે એને અહીંથી એક બીજી જગ્યાએ સુકાવા માટે મૂકી રહ્યા છીએ અને અહીંયા બીજા બનાવીને મૂકવા માટે.
અચ્છા, તો આ આના નાના મોટા કુલડા જ છે ને બધા?
હા, કુલડા કહેવાય, નાના મોટા.
તો મિત્રો, આ છે કુલડા ઘણા મોટા એવા નાના, અને અહીંયા પણ તમે જોઈ શકો છો આ લોટા છે સામે એમ ને?
હા, લોટા બનાવેલા છે.
અને સામે પણ કુલડી નાની જે મુહૂર્તમાં મૂકે એ પણ છે સામે, તમે એ પણ જોઈ શકો છો. અને મશીન છે તે માટી કાઢવાનું છે અત્યારના. તો મિત્રો, હવે આપણે બતાવશું માટી જે મશીનની અંદર તૈયાર થાય છે માટલા બનાવવા માટેની કેવી રીતે. તો એ મશીન તમને પહેલાં બતાવી દઈએ.
દોસ્તો, આ છે અમારું માટી નીકાળવાનું મશીન, તમને અંદરથી દેખાઈએ. દોસ્તો, અહીંયા માટી નાખવાની હોય છે અને આની અંદરથી બિલકુલ એકદમ મુલાયમ અને સીધી મીઠી માટી અહીંથી બહાર નીકળે છે. આમ અહીંયાથી હું તમને ખોલીને પણ બતાવું, પહેલા અંદર જોઈ લો તમે.
અચ્છા, તો આ આના અંદર માટી નાખવાની રહે છે પહેલાં.
હા, આ આ આરો છે ફરે છે અને આની અંદર જે માટી નાખી છે એમ આ ફરે એમ અંદર માટી જાય છે. અહીંથી ડાયરેક્ટ અહીંયા બહાર આવે છે. હું તમને બતાવું બરાબર.
તો મિત્રો, આ રીતે માટલા બનાવવાની માટી તૈયાર થાય છે. પહેલાં હાથેથી માટી તૈયાર કરતા બધી.
હા, પહેલાંના જમાનામાં એકદમ હાથેથી અને પગેથી ખૂંદી અને માટી તૈયાર કરીને માટલા બનાવવામાં આવતા હતા. અત્યારના આધુનિક જમાનામાં આ મશીન આવી ગયું છે, જેનાથી ઓછી મહેનતમાં વધારે માટલા અને બનાવી શકાય છે અને મજૂરી પણ ઓછી લાગે છે. અહીંયાથી તમે જોઈ શકો છો, આ એકદમ મુલાયમ માટી બહાર આવે છે. જુઓ, ખૂંદવાની પણ જરૂર પડતી નથી અને આનાથી માટલા પણ સરસ બને છે.
તો એવો ઘણો બધો માલ તમે બનાવો છો એમ ને?
હા, અમે કુલડા છે, ગલ્લા. તો ચાલો મિત્રો, હું તમને અમારો માટીના અનેક પ્રકારના વાસણો બતાવું અને અમારી કલાકારી જોઈ લો. દોસ્તો, વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, અમને સપોર્ટ કરજો. ચલો, હું તમને બતાવું માટીના વાસણ.
તો મિત્રો, ચલો આપણે જોઈએ હવે અંદર કેટલા માટલા પડ્યા છે નાના મોટા.
તો તમને હું આ પેલી અમારી કુલડી બતાવી દઉં. આ અમારી જ્યાં સુકાઈ ગઈ છે અને કલર કરીને પછી પકાવવામાં આવે છે ભઠ્ઠીમાં, એ પણ વિડીયો અમે જલ્દીથી અપલોડ કરીશું દોસ્તો. અને આ બાજુ તમને હું ગુલ્લક પણ બતાવી દઉં, જે ગલ્લા કહે છે. અને એની સામેની બાજુ અમારા કલર કરેલા જે નાની કુલડી છે, લોટા છે, એમને કલર કરીને પણ અમે સામે મૂકી દીધા છે. આપ જોઈ શકો છો વિડીયોમાં.
તો મિત્રો, તમે ઘણા બધા નાની મોટી આઈટમ કટલેરી માટીની બધી જ તમને બતાવવામાં અહીંયા આવી છે, સરસ મજાની. ચાલો,
તો દોસ્તો, તમે આ લાલ માટી જોઈ શકો છો. આ લાલ માટી અને કાળી જે ચીકણી માટી આવે છે એ એનો બંનેનો ઉપયોગ કરી અને અમે માટીની રબડી બનાવી મશીનમાંથી માટી પ્રસાર કરી એના પછી માટીના વાસણ અમે ચાકડા પર બનાવીએ છીએ. તો ચલો, આ લાલ માટી તમે જોઈ લીધી, હું તમને હવે કાળી માટી ચીકણી જેવો છે એ બતાવી દઉં.
અચ્છા, તો કાળી માટી અને લાલ માટી તમે બંને મિક્સ કરો છો એમ ને?
આ બંને મિક્સ કરીને માટલા બનાવવામાં આવે છે, કેમ કે માટલાને નુકસાન ન થાય. વધારે ચીકણી પડતી માટી હોય તો માટીના વાસણ ફાટી અને તૂટી જવાની સંભાવના રહે છે, એના કારણે.
અચ્છા, એવું હોય છે એમ ને?
તો ચલો, તમને તો હું બતાવી દઉં અમારી.
હા, તો આપણે મિત્રો હવે કાળી માટી પણ જોઈ લઈએ. તો મિત્રો, આ છે કાળી માટી.
હા, તમે આ જોઈ શકો છો, આ એકદમ ચીકણી માટી હોય છે.
અને આ બંને તમે મિક્સ કરો છો એમ ને દોન?
આ બંને મિક્સ કરી અને માટીના વાસણ બનાવવામાં આવે છે.
અને કઈ જગ્યાએ તમે માટીની પહેલી રબડી બનાવો છો એ જગ્યા પણ બતાવી દો.
હા, એ તમને કુંડી અને જે એના ચોરસ ખાના પાડવામાં આવે છે એ પણ હું તમને બતાવી દઉં. તો આ રહ્યું અમારું જે કુંડી છે અને ચોરસ ખાના એક બે ત્રણ ચાર અને પાંચ જેવા ખાના પણ બનાવેલા છે અને સામે કુંડીમાં પાઇપ લગાડેલી છે. એ પાઇપમાંથી જે ખાનામાં રબડી તમારે બહાર નીકાળવી હોય એમાં રબડી તમે નીકાળી શકો છો. પાઇપ અને કુંડી એકવાર તમે બતાવી દો અમારા દોસ્તોને.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો, હું ઝૂમ કરીને તમને બતાવી દઉં. આ જો, આ છે તેની કુંડી અને આ છે એના નળ. આના અંદરથી બધું રબડી નીકાળવામાં આવે છે. અને અત્યારે અહીંયા જે વરસાદના કારણે બધું પાણી અંદર ભરાઈ ગયું છે, કારણ કે વરસાદ આવેલો છે. તો આ રીતે રબડીને તૈયાર કરવામાં આવે છે અને રબડી તૈયાર થયા પછી અહીંયા બહાર કાઢવામાં આવે છે. આ બતાવો થોડુંક ઊંચું કરીને જો તો આ માટી છે. રબડી થોડી કાટી થાય એના પછી બહાર એને નાખવામાં આવે છે તો વધારે થોડી કઠણ થાય માટી.
આ જે રબડી આપણે
તો આ માટી તમે જોઈ રહ્યા છો અત્યારે, આ જ છે ને માટી બધી.
હા, આ માટી અમે પહેલાં જે રબડી બનાવી દઈએ એને બે દિવસ પછી ખાનામાં જ પડી રાખીએ અને ખાનામાં જેવી થોડી કઠણ થાય એટલે એને બહાર મૂકી દઈએ. બહાર મૂક્યા પછી બે દિવસ પાછી અહીંયા બહાર પડી રાખીએ, પછી એ માટી કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે માટીના વાસણ બનાવવા માટે. અને પછી મશીનમાંથી જેમ સેમ પ્રોસેસ હોય છે સેમ પ્રોસેસ કરીને માટીના વાસણ બનાવવામાં આવે છે.
તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો કે માટીના વાસણ કેવી રીતે બનાવવામાં આવે છે, મશીનની અંદર માટી કેવી રીતે તૈયાર કરવામાં આવે છે, કઈ કઈ માટી અંદર મિક્સ કરવામાં આવે છે એ પણ અમે તમને બતાવ્યું. લાલ માટી અને કાળી માટી. તો આ રીતે બધી માટીને મિક્સ કરવામાં આવે, પછી મશીનમાં નાખી નાખીને પછી એ રીતના માટલા અલગ અલગ નાની મોટી આઇટમ બનાવવામાં આવે છે. તો વિડીયો કેવો લાગ્યો તમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે લાઇક કરી નાખજો. ફરી મળશું આપણે નવા વિડીયોમાં. Okay, bye.